નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે અરબ સાગરના દરિયામાં ફરી એકવાર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે અરબ સાગરના દરિયાની અંદર પવનની ગતિવિધિઓ અત્યંત મજબૂત અને તીવ્ર બનીને આગળ વધીને અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં આ ભારે પવનો ટકરાતા જોવા મળ્યા છે. ફરી એકવાર અરબ સાગરની અંદર એક નવી સિસ્ટમ સક્રિય થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ મજબૂત બનીને તેના આજુબાજુના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ફરી એકવાર બે નવી સિસ્ટમો, એક અરબ સાગરમાં અને એક બંગાળની ખાડીમાં સક્રિય જોવા મળે જેવી અનુમાનને આગાહી દર્શાવવામાં આવી છે અને આગાહીના ભાગરૂપે ગુજરાતની અંદર તીવ્રને આંધી તુફાન સાથે ભારે પવનો ફૂંકાતા જોવા મળી ચૂક્યા છે ને જેમાં અનેક વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ફરી એકવાર તુફાન સાથે ભારે મેઘગર્જના સાથે વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર ફરી ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી આજની રાત દરમિયાન દર્શાવવામાં આવી છે અને ગુજરાતના અનેક જિલ્લામાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા પણ જોવા મળી શકે છે. હાલ અત્યારે ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે અને ચોમાસું ધીમે ધીમે હવે અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે અને ચોમાસાની તીવ્ર અસરો ગુજરાતના વિસ્તારથી લઈને નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારો સુધી આ ચોમાસાનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે. સિસ્ટમનું તીવ્ર દબાણ આ સંપૂર્ણ વિસ્તારોમાં હજી પણ ભારે સંક્રમણ ફેલાવતી જોવા મળી રહી છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની ઉપર આજની રાત દરમિયાન ફરી એકવાર આભ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર જળબંબાકાર અને ધોધમાર વરસાદ આજની રાત દરમિયાન અનેક તાલુકા અને જિલ્લામાં જોવા મળી શકે છે. જો કે ગુજરાતની અંદર પાછલા બે દિવસથી ધોધમારને અત્યંત ભયંકર વરસાદ વરસતો જોવા મળ્યો છે ને જેમાં ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો પણ વરસાદ અનેક તાલુકા અને જિલ્લામાં ખાબકી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે. અને આજની રાત દરમિયાન રાજ્યની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભયંકર સ્વરૂપ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે અને અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે ને જેમાં આજની રાત દરમિયાન અરબ સાગરમાંથી આ પવનો પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ વધીને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર આગળ વધતા અત્યારે જોવા મળી ચૂક્યા છે. તમે જોઈ શકો છો કે પવનોની ગતિવિધિઓ કેટલી મજબૂત જોવા મળી ચૂકી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે ને જેને કારણે ગુજરાતના વિસ્તારો, મુંબઈના વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ અત્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર આજની રાત દરમિયાન ફૂંકાતો જોવા મળશે, જેમાં ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે વીજળીના કડાકા ભડાકા અને છમકારા સાથે આગામી કલાકોમાં ગુજરાતની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો આજે રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી ગુજરાતમાં આપવામાં આવી છે, આગાહીના પગલે કયા વિસ્તારોમાં રાત્રિ દરમિયાન જળબંબાકાર વરસાદ જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો જરૂરથી બન્યા રહેજો. આજે ગુજરાતની અંદર જોધપુરના વિસ્તારની અંદર, ગ્વાલિયરનો વિસ્તાર, નાગપુર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોમાં, નવી દિલ્હીના વિસ્તારોની અંદર અને લાહોરના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે રાત્રિ દરમિયાન તીવ્ર ગાજવીજ વધતું જોવા મળી શકે છે. બેંગલુરુના વિસ્તારો, બેંગલુરુ અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આભ ફાટેલું હોય તેવી રીતનો માહોલ જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આજની રાત દરમિયાન ઘોર અંધકારની વચ્ચે મેઘરાજાની સાથે વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને આ ચમકારાની સાથે આજે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર આજની રાત દરમિયાન જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં સૌથી વધારે રાત્રિ દરમિયાન વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર જોર જોવા મળી શકે છે તેની ઉપર જો નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે અને દબાણ સર્જાવાના કારણે સિસ્ટમનું તીવ્ર દબાણ, સિસ્ટમ તીવ્ર સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનું તીવ્ર દબાણ હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ ને મહીસાગરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અને આજની રાત દરમિયાન મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી શકે છે. વીજળીની ગર્જના સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ જોવા મળશે ને જેમાં પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પણ આજે રાત્રે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે સિસ્ટમનું ભારે જોર જોવા મળી રહ્યું છે.
જોકે તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ચોમાસું હજી પણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને, મેઘગર્જના થવાને લઈને, ધોધમાર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડના વિસ્તારોની અંદર, બીલીમોરાના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારો, સાપુતારાના વિસ્તારોની અંદર, વનસાડાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. આમ વલસાડનો વિસ્તાર, આહવા, વ્યારાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર, સાથે સાથે ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘમહેર જોવા મળશે ને જેની વધારે અસરો રાજપીપળાના વિસ્તારોની અંદર, આમોદના વિસ્તારોમાં, વ્યારાના વિસ્તારોની અંદર અને આહવાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમની તીવ્ર દબાણ અને ચોમાસું મજબૂત બનવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે અને રાત્રિ દરમિયાન ટેમ્પરેચર સત્યાવીસ ડિગ્રીથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. અને આમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે આજની રાત દરમિયાન વરસાદ પડવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના અમુક વિસ્તારોની અંદર પણ ભારે જોર રાત્રિ દરમિયાન વધતું જોવા મળશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગર, અલંગ, સાથે સાથે મહુવા, ઉનાનો વિસ્તાર, વેરાવળ, જુનાગઢ, ગીર સોમનાથ, તે ઉપરાંત પોરબંદર, ભાણવડ, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અંદર દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોને આ પટ્ટીની અંદર આજની રાત દરમિયાન પવનની તીવ્રતા સાથે ભારે ગાજવીજ સાથે અને તોફાની પવન સાથે મેઘવર્ષા જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. જૂનાગઢના વિસ્તારોની સાથે સાથે અત્યારે જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલાના વિસ્તારોમાં, સુરેન્દ્રનગરનો જિલ્લો અને મોરબીના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન આ સંપૂર્ણ વિસ્તારોમાં કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ભારે ધોધમાર વરસાદ જોવા મળશે તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી પણ રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. અરબ સાગરમાંથી આવતા સીધા જ પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને જેની અસરોના કારણે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ભારે પવનો ફૂંકાતા પણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર માહિતીની જાણકારી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનું જોર તીવ્ર અને ઘાતક બનતું જોવા મળી ચૂક્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળોની સાથે રાત્રિ દરમિયાન તીવ્ર વીજળી પડતી પણ જોવા મળશે અને અનેક વિસ્તારોમાં ગાજવીજ પણ ભયંકર સાબિત થઈ શકે છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર આજે મેઘમહેર થવાને લઈને રાત્રિ દરમિયાન આગાહી કરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લાની અંદર, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર જોર વધતું જોવા મળી શકે છે. સાથે સાથે રાધનપુરના વિસ્તારોની અંદર, હિંમતનગરનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારો, પાલનપુરના વિસ્તારોની અંદર, વિરમગામના વિસ્તારોની અંદર પણ તીવ્ર જોર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળશે. વાદળોની વચ્ચે વીજળીના ચમકારા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘાતક વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવ્યું છે. કચ્છનું વાતાવરણ ધીમે ધીમે પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા હવે મજબૂત બનીને તીવ્ર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી વધારે પવનોની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે, જેમાં નળિયા, માંડવીનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોની અંદર રાપર, બાડેલી, ખાવડની સાથે લખપતના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે કચ્છની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી શકે છે અને કચ્છની અંદર પણ આજની રાત દરમિયાન મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે આગામી ચોવીસ કલાકની અંદર ફરી એકવાર મેઘરાજા ખેદાન મેદાન ગુજરાતની અંદર કરી શકે છે, જળબંબાકાર વરસાદ લાવી શકે છે અને નદી નાળા પણ ગુજરાતની અંદર ફરી એકવાર છલકાવી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે અને અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ભારે અને ધોધમાર વરસાદ આજે જોવા મળશે. અને આવતીકાલની જો માહિતી મેળવવામાં આવે તો આવતીકાલ દરમિયાન રાજ્યના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ વહેલી સવારથી લઈને સાંજ દરમિયાન ઝરમર ઝરમર વરસાદ અને અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી પણ કાલ દરમિયાન દર્શાવવામાં આવી છે. વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આગામી કલાકોની અંદર ભારે ગાજવીજ સાથે તીવ્ર વરસાદ જોવા મળશે. સાથે જ આવતીકાલ દરમિયાન સિસ્ટમ અત્યંત ભયંકર બનીને મધ્ય ભારતના વિસ્તારોની અંદર પોતાનું સર્ક્યુલેશન મજબૂત બનાવતી જોવા મળી શકે છે, જેમાં નાગપુરના વિસ્તારોથી લઈને ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારો સુધી ભારે પટ્ટો સિસ્ટમનો લંબાયેલો જોવા મળશે. પરંતુ આજની રાત દરમિયાન ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે મેઘગર્જના સાથે અનેક તાલુકા અને જિલ્લાની અંદર ધોધમાર વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી રહી છે.